વડોદરા શહેર નજીક નેશનલ હાઈવે ઉપર સાંકરદા બ્રિજના અંડરપાસની છત સાથે ભટકાતા એમોનિયા ગેસ ભરેલું ટેન્કર લીકેજ થયું હતું. ગેસ લીકેજ થતાં લોકોની આંખોમાં બળતરા શરૂ થતાં હાહાકાર મચી ગયો હતો. મળેલી માહિતી પ્રમાણે રણોલી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી એમોનિયા ભરેલું એક ટેન્કર બ્રિજ નીચેથી સાંકરદા તરફ જઈ રહ્યું હતું. દરમિયાન ટેન્કરનો એક ભાગ બ્રિજ સાથે અથડાતા એમોનિયા ગેસ લીકેજ થવાની શરૂઆત થઈ હતી. ગેસ લીકેજ થવાનું શરૂ થતાં આસપાસમાં રહેતા અને પસાર થતા લોકોમાં આંખોમાં બળતરા શરૂ થઈ હતી. ટેન્કરમાંથી ભપકાભેર ગેસ નીકળવાનું શરૂ થતાં અફરાતફરી મચી ગઈ હતી. તે દરમિયાન આ ઘટનાની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરાતા તુરંત જ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમો રવાના થઈ હતી. સ્થળ ઉપર પરિસ્થિતિ ખરાબ હોવાથી બનાવ અંગે in charge chief fire officer Nikunj Azad સ્થળ ઉપર દોડી ગયા હતા અને સ્થળ ઉપર પહોંચી સ્થિતિ જોઈ તરત જ મેજર કોલ જાહેર કરી વધુ પાણીની ટેન્કરો અને સ્ટાફ બોલાવી લેવામાં આવ્યો છે. અઢી કલાકની કામગીરીમાં બારથી પંદર ટેન્કરોમાં ભરેલા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. વડોદરા ફાયર બ્રિગેડના પચીસ જવાનોએ બીએ સેટ પહેરી કામગીરી કરી હતી. એમોનિયા ગેસ લીકેજ થવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ઘટના સ્થળથી પાંચ કિલોમીટર વિસ્તારમાં લોકોનો આંખોમાં બળતરા થતી હોવાની ફરિયાદો ઉઠી હતી. આ ઘટનાને પગલે નંદેસરી અને છાણી પોલીસનો સ્ટાફ દોડી ગયો હતો અને સલામતી અને કામગીરીમાં અડચણ ઊભી ન થાય તે માટે વડોદરા અમદાવાદ તરફનો હાઈવે ઉપરનો વાહન વ્યવહાર બંધ કરાવી દેવામાં આવ્યો હતો. તે સાથે સર્વિસ રોડ પણ બંધ કરાવી દેવામાં આવ્યો હતો. જાણવા મળ્યા મુજબ ટેન્કર બ્રિજના અંડરપાસમાં ભટકાતા ટેન્કર ઉપરનો વાલ્વ તૂટી જતા એમોનિયા ગેસ લીકેજ શરૂ થયો હતો. ગેસ લીકેજ થતાં ટેન્કર ચાલક ટેન્કરને અંડરપાસમાંથી બહાર કાઢી સર્વિસ રોડ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાએ વિસ્તારમાં હાહાકાર મચાવી મૂક્યો હતો. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.